નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર 3 એટલે કે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 3.1 ના પ્રશ્ન નંબર 3 ના 1 થી લઈને 3 દાખલા સુધીના દાખલાની ચર્ચા કરવાના છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને ધ્યાનમાં લેજો, આ પ્રકારના દાખલાઓ જે છે એ તમને હેતુલક્ષી પ્રશ્નની અંદર પૂછાતા હોય છે, તો ખાસ ધ્યાન લેજો જેથી તમને લોકોને હેતુલક્ષી પ્રશ્ન તમારા ખોટા ન પડે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધીએ. તો કે નીચેના સુરેખ સમીકરણ યુગ્મ સુસંગત છે કે સુસંગત નથી તે ગુણોત્તર A1 ના છેદમાં A2, B1 ના છેદમાં B2 અને C1 ના છેદમાં C2 ની કિંમત પરથી તમારે લોકોએ નક્કી કરવાનું છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આની અંદર આપણે કામ કઈ રીતે કરીશું? તો કે અહીં તમને લોકોને આપેલા બે સમીકરણ છે. એટલે સૌ પ્રથમ તો સમીકરણમાં જે આપેલા છે એ સમીકરણ જે અવસ્થામાં હોય એમાંથી આપણે લોકોને વ્યાપક સ્વરૂપમાં અથવા તો પ્રામાણિક સ્વરૂપમાં ફેરવી દેવાનું. આપણું જે સમીકરણ અહીંયા આપેલું છે કે 3x + 2y બરાબર 5 આપેલા છે, તો વ્યાપક સ્વરૂપ કે પ્રામાણિક સ્વરૂપ એટલે શું? તો કે અહીંયા તમને લોકોને દ્વિચલ સુરેખ સમીકરણનું વ્યાપક સ્વરૂપ એટલે આ રીતેનું થાય, a1x + b1y + c1 is equal to 0. દ્વિચલ સુરેખ સમીકરણનું વ્યાપક સ્વરૂપ. તમે એક ન લ્યો ને એમનેમ તમે લખો કે ax + by + c બરાબર 0. આ વ્યાપક સ્વરૂપ અથવા તો પ્રામાણિક સ્વરૂપ કહેવાય. તો પ્રત્યેક સમીકરણને અહીંયા તમને બે સમીકરણ આપેલા છે, તો બે સમીકરણને તમારે વ્યાપક સ્વરૂપમાં અથવા તો પ્રામાણિક સ્વરૂપમાં ફેરવી દેવાના. આ તમારા મગજમાં ફિટ કરી લેવાનું. રેડી? તો જ આપણું આનું કામ થાય, નકર આનું કામ લેવું આપણે થોડુંક મુશ્કેલ પડે. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધીએ. તો કે અહીં આપણને કીધું છે એ પ્રમાણે પેલા તો સૌ પ્રથમ ફેરવી દઈએ. તો અહીંયા આપણે લખીએ કે 3x + 2y બરાબર 5, સોરી -5 બરાબર 0. સમીકરણ નંબર 1. સમીકરણ 2 લખી નાખીએ તો શું આવશે? 2x - 3y - 7 બરાબર 0. સમીકરણ કેટલામું થઈ ગયું? બીજું. સમીકરણ 1 અને સમીકરણ 2 થઈ ગયા. હવે આપણે શું કરવાનું? તો કે એની સમીકરણની સરખામણી કરવાની. તો સરખામણી માટેનું કામ કરીએ કે સમીકરણ એકને a1x + b1y + c1 is equal to 0 અને સમીકરણ 2 ને સમીકરણ 2 ને a2x plus b2y plus c2 બરાબર 0 સાથે સરખાવતા. રેડી? તો હવે આપણે એને સરખાવી દઈએ તો ત્યાં આપણને જવાબ તરીકે તો કે a1 બરાબર કેટલા મળે, બરાબર કરશું. b1 બરાબર કેટલા મળે, c1 બરાબર કેટલા મળે તે આપણે નક્કી કરી લેશું. ચાલો, તે જ રીતે a2 બરાબર કેટલા આવશે, b2 બરાબર કેટલા આવશે અને c2 બરાબર કેટલા આવશે તે આપણે નક્કી કરી લેશું. ચાલો નક્કી કરીએ અહીંયા. તો કે અહીંયા a1 બરાબર જો, હવે એને કઈ રીતે કિંમત આપણે બહાર કાઢવાની, જે વિદ્યાર્થી મિત્રોને ન આવડતું હોય એ ખાસ ધ્યાન આપજો, કારણ કે આ અગત્યની વસ્તુ છે. પ્લસ 2y minus 5 બરાબર 0 આવ્યું છે. તો અહીંયા આપણે આ રીતેનું સમીકરણ નંબર 1 થયું એને આપણે ઉપર લખી નાખીએ કે a1x plus b1y plus c1 is equal to 0 થઈ ગયું. તો અહીં એક્સ એક્સ વાળું પદ નીકળી ગયું તો a1 બરાબર કેટલા આવ્યા? 3. વાય વાય વાળું પદ નીકળી ગયું તો b1 બરાબર કેટલા આવ્યા? 2. અને અહીંયા તમને લોકોને c1 બરાબર કેટલા આપે છે? તો કે -5 આપે છે. તો આપણે લખી નાખીએ અહીંયા a1 બરાબર કેટલા આવશે? 3 આવશે. b1 બરાબર કેટલા આવશે? 2. c1 બરાબર કેટલા આવશે? તો કે -5. એ જ રીતે અહીંયા સમીકરણ 2 માં તો કે a2 બરાબર કેટલા આવશે? તો કે 2 આવશે. b2 બરાબર કેટલા આવશે? તો કે આગળની નિશાની ધ્યાનમાં લેવાની, કારણ કે એનો સહગુણક લખીએ છીએ, એટલે -3 થયો. અહીંયા કેટલા આવ્યા? તો કે -7. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો આપણે લોકોએ ગુણોત્તર મેળવવાનો છે. તો ગુણોત્તર મેળવવા માટેનું આપણે લોકો કામ કરીએ તો કે સૌપ્રથમ અહીંયા ગુણોત્તર a1 ના છેદમાં આપણે a2 મેળવીએ. તો ચાલો a1 ના છેદમાં a2, તો a1 ના છેદમાં a2 માટે કામ કરીએ, બરાબર કરીએ. તો અહીંયા શું થયું? 3 ના છેદમાં કેટલા થઈ ગયા? 2. તો અહીંયા તમને લોકોને 3 ના છેદમાં 2 આપેલા છે, ભાગ કોઈ ઉડતા નથી એટલે એમનું એમ થઈ ગયું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો b1 ના છેદમાં b2 મેળવી લઈએ. તો કે b1 ના છેદમાં b2 કેટલા આપેલા છે? 2 ના છેદમાં -3. તો કે 2 ના છેદમાં -3, આ માઇનસ નિશાની છે એ ઉપર દઈ દે એટલે શું થઈ ગયું? -2 ના છેદમાં 3 થઈ ગયું. તો કે ઓકે. ત્યારબાદ c1 ના છેદમાં c2 મેળવી લઈએ તો c1 ના છેદમાં c2 બરાબર અહીંયા શું થઈ ગયું? તો કે -5 ના છેદમાં -7. તો અહીંયા બે માઇનસ નિશાની ઉડી જાય એટલે કેટલા આવ્યા? 5 ના છેદમાં 7 મળી ગયા. તો વિદ્યાર્થી મિત્રો હવે તમારે શું કરવાનું? તો કે અહીંયા ડાયરેક્ટ ગુણોત્તર લખવાનો કે a1 ના છેદમાં a2 જગ્યા છોડીને B1 ના છેદમાં B2, જગ્યા છોડીને C1 ના છેદમાં C2. ચાલો હવે શું કરશું? તો કે A1 ના છેદમાં A2 નો ગુણોત્તર 3 ના છેદમાં 2 મળ્યો છે. B1 ના છેદમાં B2 નો ગુણોત્તર કેટલો મળ્યો છે? તો કે 2 ના છેદમાં 3 મળ્યો છે, માઇનસ છે. રેડી? તો માઇનસ 2 ના છેદમાં 3 મળ્યો છે. તો A1 ના છેદમાં A2 અને B1 ના છેદમાં B2 સમાન છે? તો કે ગુણોત્તર સમાન નથી, એટલે અહીંયા આવશે ડઝ not. એ જ રીતે B1 ના છેદમાં B2 અને C1 ના છેદમાં C2 નો ગુણોત્તર સમાન છે? નથી, તો શું આવશે? તો કે ડઝ not. થઈ ગયું. શરતનું પાલન થાય છે, શરતનું પાલન થાય છે. આથી આપણે સુસંગત છે કે નહીં એ પૂછેલું છે. તો આ શરતનું પાલન થાય તો ઉકેલ કેવો મળે? અનન્ય મળે. અનન્ય ઉકેલ મળે તો સુસંગત છે. રેડી? તો આથી શરતનું પાલન થાય છે, આથી ઉકેલ અનન્ય. અનન્યનો મતલબ થાય એક અને માત્ર એક જ, એક અને માત્ર એક જ મળે છે. આથી આપેલ સમીકરણ સુસંગત છે. આપેલ સમીકરણ કેવા છે? સુસંગત છે. એકદમ મસ્ત રીતે તમારે લોકોએ પહેલા તો સૌ પ્રથમ કેમાં ફેરવી દેવાના? પ્રામાણિક સ્વરૂપમાં. ત્યારબાદ સમીકરણ સાથે સરખાવી લેવાના. સમીકરણ સાથે સરખાવો એટલે A1, A2, B1, B2, C1, C2 ની કિંમત મળી જાય. ત્યારબાદ ગુણોત્તર લઈ લેવાનો. ગુણોત્તર કઈ રીતે સેટ કરવાનો એ મેં તમને કીધું છે. શરતની પસંદગી કઈ રીતે થશે એ મેં તમને અહીંયા બતાવી દીધું. જો સમાન હોય તો બરાબર કરવાનું, સમાન ન હોય તો ડઝ not equal to કરવાનું. અને શરતનું પાલન થાય છે, આથી અનન્ય ઉકેલ મળે. અને અનન્ય ઉકેલ મળે એટલે આથી સમીકરણ કેવા છે? તો કે સુસંગત છે. રેડી? તો આ દાખલાને વિદ્યાર્થી મિત્રો આપણે ડન કરી દઈએ, તમને ખબર પડી જ ગઈ હશે. ચાલો આગળ વધીએ. તો કે અહીં તમને લોકોને બીજા નંબરની રકમ આપેલી છે. હવે આપેલી રકમમાં આપેલા સમીકરણો સુસંગત તમારે કરવાના છે કે છે કે નહીં ચકાસણી કરવાની છે. તો હવે આપણે શું નક્કી કરવાનું? પેલી વસ્તુ તો કે આપેલા સમીકરણોનું વ્યાપક સ્વરૂપ કે પ્રામાણિક સ્વરૂપમાં છે. રેડી? એટલે કે બધા સમીકરણો ડાબી બાજુ ઉપર છે તમને આપેલા, તો કે અહીંયા આપેલા નથી. તો પેલું કામ આપણે એ કરી દેવાનું. તો પહેલા કામ માટે આપણે લોકો કામ અહીંયા કરીએ તો અહીંયા વિદ્યાર્થી મિત્રો 2x minus 3y minus 8 બરાબર 0, સમીકરણ નંબર 1. એ જ રીતે 4x minus 6y minus 9 બરાબર 0, આ તમારા માટે સમીકરણ નંબર કેટલામું થઈ ગયું? બીજું. હવે વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા લખીશું કે આપેલા સમીકરણ નંબર 1 ને, એટલે કે સમીકરણ 1 ને a1x plus b1y plus c1 બરાબર 0 અને સમીકરણ 2 ને a2x plus b2y plus c2 બરાબર 0 સાથે સરખાવતા. આ સરખાવી દઈએ તો આપણને કિંમત મળી જશે. કોની કિંમત મળશે? A1 બરાબર a2 બરાબર, એ જ રીતે b1 અને એ જ રીતે c1 ની કિંમત મળશે, b2 અને c2 ની કિંમત મળશે. ઓકે, ચાલો હવે કિંમત આપણે મેળવીએ. કિંમત કેમ મેળવવાની એ મેં તમને લોકોને બતાવી દીધું છે. ચાલો, તો અહીંયા પહેલામાં a1 બરાબર કેટલા આવશે? તો કે 2 આવશે. a1 બરાબર કેટલા આવશે? 2. b1 બરાબર કેટલા આવશે? તો કે -3. c1 બરાબર કેટલા આવશે? તો કે -8. રેડી? a2 બરાબર કેટલા આવશે? તો કે 4. b2 બરાબર તો કે -6 અને અહીંયા c2 બરાબર કેટલા આવશે? તો કે -9. હવે આપણે ગુણોત્તર મેળવવાનો છે. તો કે ગુણોત્તર માટે ક્રિયાવિધિ આપણે શરૂ કરીએ. તો કે ગુણોત્તર માટે આપણે કામ કરીએ તો કે અહીંયા a1 ના છેદમાં આપણને શું મળ્યું? a2. ચાલો a1 ના છેદમાં a2 માટે જોઈએ તો કે 2 ના છેદમાં કેટલા થઈ ગયા? 4. ભાગ ઉડાડીએ તો આપણને કેટલું થઈ ગયું? તો કે 2 એકા 2 થયું અને અહીંયા તો કે 2 ગુણ્યા 2 થયું. તો 2 2 ઉડી ગયા, તો અહીંયા મળી ગયા આપણને 1ના છેદમાં કેટલા મળ્યા? 2. ચાલો એ જ પ્રમાણે b1 ના છેદમાં b2 કરીએ. b1 ના છેદમાં b2 બરાબર અહીંયા શું થઈ ગયું? તો કે -3 ના છેદમાં -6. ચાલો તો ઉપર થઈ ગયું તમારા માટે 3 એકા 3, છેદમાં આવે 3 દુ 6, તો આપણે 3 3 ઉડી ગયા તો કેટલા મળી ગયા? 1ના છેદમાં 2. અહીંયા માઇનસ માઇનસ 2 ઉડી ગયા છે. ત્યારબાદ એ જ રીતે આપણે c1 ના છેદમાં c2 મેળવી લઈએ તો c1 ના છેદમાં c2 એટલે થઈ ગયા -8 ના છેદમાં -9. રેડી? તો આપણા માટે શું થઈ ગયું? તો કે -8 ના છેદમાં 9 હતા, -9 એટલે બે માઇનસ નિશાની ઉડી ગઈ, એટલે કેટલા મળ્યા? 8 ના છેદમાં 9 મળી ગયા. હવે આપણે લોકોએ અહીંયા શરત માટે કામ કરીએ. ચાલો તો કે અહીંયા પહેલા આપણે લખી દેવાનું a1 ના છેદમાં a2, એ જ રીતે b1 ના છેદમાં b2 અને c1 ના છેદમાં c2. શરતનું પાલન થાય છે, શરતનું પાલન થાય છે. ચાલો, શરત આપણે સેટ કરીએ. કઈ રીતે? તો કે A1 ના છેદમાં A2 નો ગુણોત્તર 1 ના છેદમાં 2 છે, B1 ના છેદમાં B2 નો ગુણોત્તર 1 ના છેદમાં 2 છે. તો આ ગુણોત્તર તો સમાન થયો. કેલો પહેલો A1 ના છેદમાં A2 નો ગુણોત્તર અને B1 ના છેદમાં B2 નો ગુણોત્તર કેવો મળ્યો? સમાન. સમાન મળે તો વચ્ચે શું કરવાનું? બરાબરની નિશાની કરવાની. અને B1 ના છેદમાં B2 નો ગુણોત્તર અને C1 ના છેદમાં C2 નો ગુણોત્તર સમાન નથી, એટલે આપણે શું કરશું? તો કે ડઝ not કરશું. રેડી થઈ ગયું? ડઝ not થઈ ગયું. આથી ઉકેલ ન મળે. આમ આપેલ સમીકરણ સુસંગત નથી, ગત નથી. રેડી? આસાનીથી, એકદમ આસાનીથી કામ તમારું થઈ જાય છે અહીંયા. તો આ રીતે કામ કરવાનું છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, દાખલાને ડન કરી આપણે આગળ વધીએ. તો કે આગળની પેટર્નમાં તમને લોકોને કંઈક આ પ્રકારનું આપેલું છે. આવી રકમ આવે એટલે છોકરું બીવે. રેડી? કે ભાઈ, આ રકમને આપણને સોલ્વ કરતા ન આવડે, કારણ કે નાના ધોરણમાં થોડુંક ગણિત નબળું રહી ગયું હોય એટલે આ પ્રોબ્લેમ આવે. તો અહીંયા કાંઈ નથી કરવાનું. તમને છેદમાં રહેલી સંખ્યા સમાન નથી, તો છેદમાં રહેલી સંખ્યા સમાન ન હોય એટલે લસા લઈને કામ કરવાનું હોય. તો સૌ પ્રથમ આપણે લસા લઈને આનો ઉકેલ મેળવીએ. ચાલો, તો એનું કામ કરી નાખીએ. અહીંયા ત્રણ તેરી કેટલા થઈ ગયા? તો કે 9x plus અહીંયા પાંચ દુ કેટલા થઈ ગયા? તો કે 10 વાય. છેદમાં કેટલા આવી ગયા? તો કે બંનેનો ગુણાકાર એટલે ત્રણ દુ છ. ચાલો, બરાબર અહીંયા કેટલા આવ્યા? સાત થઈ ગયા. હવે આ છ નો ગુણાકાર સાત સાથે થઈ જાય તો અહીંયા 9x plus 10 Y, છ સત્તાન કેટલા થઈ ગયા? 42. હવે આને પ્રામાણિક સ્વરૂપમાં આપણે ફેરવી નાખીએ તો સ્વરૂપ આપણને કેવું મળશે? તો કે પ્રામાણિક સ્વરૂપ આપણને મળશે 9x plus 10 Y minus 42 બરાબર કેટલા થઈ ગયા? ઝીરો. અને અહીંયા સમીકરણને આપણે પ્રામાણિક સ્વરૂપમાં ફેરવીએ એટલે આ સમીકરણ નંબર 1 આપણા માટે થયું. આ સમીકરણને ફેરવી દઈએ તો કે 9x minus 10 Y minus 14 બરાબર કેટલા થઈ ગયા? તો કે ઝીરો થઈ ગયા. રેડી? તો અહીંયા તમને લોકોને સમીકરણ આ રીતેના મળી ગયા. ચાલો, હવે આપણે લોકો એના માટે લખીએ તો કે એના માટે આપેલા સમીકરણ નંબર 1 ને, આપેલા સમીકરણ 1 ને a1x plus b1y plus c1 is equal to 0 સાથે 0 અને સમીકરણ 2 ને a2x plus b2y plus c2 is equal to 0 સાથે સરખાવતા. ચાલો, તો સરખાવી દઈએ વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા આપણને કિંમતમાં આવું કંઈક મળશે. A1 બરાબર અલ્પવિરામ B1 બરાબર અલ્પવિરામ C1 બરાબર, આ કિંમતો થઈ ગઈ તમારી. એ જ રીતે A2 બરાબર અલ્પવિરામ B2 બરાબર અલ્પવિરામ C2 બરાબર થઈ ગઈ. ચાલો, અંદર કિંમત આપણે ગોઠવી દઈએ. તો કિંમત માટે A1 બરાબર કેટલા આવશે? તો કે A1 બરાબર 9 આવ્યા. એ B1 બરાબર કેટલા આવશે? તો કે વિદ્યાર્થી મિત્રો 10 આવશે. C1 બરાબર તો કે -42 તમને મળી ગયા. એ જ રીતે A2 બરાબર કેટલા આવશે? તો કે 9 આવ્યા. B2 બરાબર કેટલા આવશે? તો કે -10 આવે છે. અને C2 બરાબર કેટલા આવશે? તો કે -14 મળે છે. ચાલો, ખાસ અગત્યનો દાખલો છે. એટલે આ રીતેની તમને રકમ મળી ગઈ. હવે આપણે ગુણોત્તરથી ચેક કરવાનું છે, તો ગુણોત્તર મેળવીએ. ચાલો, ગુણોત્તરની અંદર શું થઈ જશે? તો કે A1 ના છેદમાં A2, A1 ના છેદમાં A2 એટલે અહીંયા શું થઈ ગયું? 9 ના છેદમાં 9, ભાગ ઉડી ગયા એટલે કેટલું મળ્યું? 1. એ જ રીતે અલ્પવિરામ કરીને B1 ના છેદમાં આપણે શું મેળવીએ? B2 મેળવીએ. તો કે B1 ના છેદમાં B2 એટલે અહીંયા કેટલા થઈ ગયા? તો કે 10 ના છેદમાં -10 બરાબર કેટલા મળી ગયા? -1 મળ્યો. ત્યારબાદ C1 ના છેદમાં આપણે C2 મેળવીએ તો C1 ના છેદમાં C2 એટલે કેટલા છે? -42 છેદમાં -14. ચાલો, -42 ના છેદમાં -14, 14 એકાનો ઘડિયો સ્ટાર્ટ કરી દો. 14 એકા 14, 14 દુ 28, 14 તેરી 42. તો ચાલો અહીંયા થઈ ગયો તમારા માટે. ચાલો 42, ઉભા રહેજો. 6 સત્તા 42, 7 દુ 14, ભાગ ઉડાડીને અહીંયા લીધા કેટલા થઈ ગયા? 3. તો અહીંયા કેટલા થઈ ગયા? +3 થઈ ગયા તમારા માટે. ચાલો હવે શું કરશું? તો કે A1 ના છેદમાં A2, B1 ના છેદમાં B2 અને C1 ના છેદમાં C2 થઈ ગયું. હવે કિંમતમાં જોઈ લેવાનું. ચાલો A1 ના છેદમાં A2 નો ગુણોત્તર તમને કેટલો મળે છે? 1. B1 ના છેદમાં B2 નો ગુણોત્તર કેટલો મળે છે? -1. તો અહીંયા શું થઈ ગયું તમારા માટે? Does not. એ જ રીતે B1 ના છેદમાં B2 નો ગુણોત્તર અને C1 ના છેદમાં C2 નો ગુણોત્તર સમાન નથી, એટલે તમને શું મળ્યું? Does not. શરતનું પાલન થાય છે, શરતનું પાલન થાય છે. આથી ઉકેલ આથી ઉકેલ કેવો મળશે? અનન્ય મળશે. આમ આપેલ સમીકરણ સુસંગત છે. આમ આપેલ સમીકરણ કેવા છે? સુસંગત છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે લોકોએ આ રીતે તમારે દાખલાને તૈયાર કરવાનો છે અને હેતુલક્ષી પ્રશ્નમાં પૂછાય ને તો તમારે કામ શું કરવાનું, હવે એની એક આપણે માહિતી લઈ લઈએ એટલે તમને લોકોને સંપૂર્ણ રીતે ખ્યાલ આવી જાય. તો આપેલા સમીકરણોને બંનેને છે ને આવી રીતે ઉપર નીચે લખી દેવાના. રેડી? પહેલું સમીકરણ આપણે લખી દઈએ, હેતુલક્ષી પ્રશ્ન માટે પૂછાય ને ત્યાર માટે. તો બંને સમીકરણને આપણે આવી રીતે લખી દેશું. પહેલું સમીકરણ લખાણું, બીજું સમીકરણ લખી દઈએ 9x minus 10y અને માઇનસ કેટલા થઈ ગયા? 14 બરાબર કેટલા થઈ ગયા? 0 થઈ ગયા. હવે બંને સમીકરણમાંથી આપણે છે ને કાપવાની શરૂઆત કરી દેવાની, એટલે કે ઉડાડવાની શરૂઆત કરી દેવાની. તો બંને સમીકરણમાંથી ઉડાડવાની શરૂઆત કરી એટલે એક્સ ગયો, એક્સ ગયો, 9 9 ઉડી ગયા, કેટલો આવ્યો ગુણોત્તર? 1. વાય ગયો, વાય ગયો, 10 10 ઉડી ગયા, કેટલા આવ્યા? તો કે માઇનસ 1 આવ્યા. અને અહીંયા 14 તેરી 42 થઈ ગયા એટલે અહીંયા કેટલા આવ્યા? 3 આવ્યા. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો શું થાય? તો કે અહીંયા ડઝ not થયું. અહીંયા શું થયું? તો કે ડઝ not થયું. તો આ શરત કઈ પાલન થાય? તો કે અનન્ય માટેની શરત. ઉકેલ કેવો મળશે? અનન્ય માટેની શરત પાલન થાય. અનન્ય માટેની શરત પાલન થાય એટલે કેવું છે? તો કે સુસંગત છે. આ રીતે ડાયરેક્ટલી એને સોલ્વ કરાય. આ જે દાખલો તમને આખો ગણીને આપેલો છે એની શોર્ટકટ અહીંયા છે હેતુલક્ષી પ્રશ્ન માટે. તો હેતુલક્ષી પ્રશ્ન માટે પૂછાય ને ત્યારે તમારે લોકોએ આ રીતે ધ્યાનમાં લેવાનું છે હેતુલક્ષી પ્રશ્નમાં. ચલો, આ દાખલાને આપણે વિદ્યાર્થી મિત્રો અહીંયા ડન કરી દઈએ. તો કે ઓકે વિદ્યાર્થી મિત્રો, તો કે આ વિડીયો તમને જો કોને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઈક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાજુમાં 5 માટે ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.